નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી YouTube channel Gujarat Jobs and News. મિત્રો, સરકારી નોકરીની તૈયારી કરતા યુવાનો માટે એક સારા સમાચાર સામે આવી રહ્યા છે. સચિવાલય ઉપસચિવ કેડરની જગ્યામાં વધારો કરવામાં આવી રહ્યો છે. સામાન્ય વહીવટ વિભાગમાં ઉપસચિવ કેડરની જગ્યાઓ ઓછી હોવાને કારણે તંત્રને કામગીરીમાં હાલાકી વેઠવાની વારી આવતી હતી, ત્યારે કામગીરી વધારે સારી રીતે કરી શકાય તેને લઈ સરકાર દ્વારા આ નિર્ણય લેવામાં આવ્યો હતો, જેમાં ઉપસચિવ કેડરની જગ્યા વધારીને 206 કરી દેવામાં આવી છે. સરકારના આ પગલાંના કારણે વિભાગની કામગીરીમાં આવતી અડચણોને દૂર કરી શકાશે અને કામનો ભાર પણ ઘટશે. લગભગ 176 જેટલી જગ્યાઓ હતી. અત્યાર સુધી ઉપસચિવ કેડરની અંદાજે 176 જેટલી જગ્યાઓ મંજૂર કરવામાં આવી હતી, પરંતુ વિભાગના કામ સામે અને અધિકારીઓની સંખ્યા ઓછી થવાને કારણે મુશ્કેલીઓ સર્જાઈ રહી હતી, જેને લઈ સામાન્ય વહીવટ વિભાગ દ્વારા સંખ્યામાં વધારો કરવામાં આવ્યો છે. ઉપરાંત વિભાગ દ્વારા ભરતી કરવામાં આવતા સરકારી નોકરી ઈચ્છતા યુવાનોને તક મળી શકશે. તો સૂત્રોના જણાવ્યા મુજબ, સરકારના આ પગલાંના કારણે અધિકારીઓમાં કામનું ભારણ ઘટશે. ઉપરાંત જગ્યા વધવાથી વર્ગ 2 સંવર્ગના સેક્શન ઓફિસરના પ્રમોશનના પણ ઝડપથી થઈ શકશે. ત્યારે આ પગલાંને લઈ અધિકારીઓમાં ખુશી જોવા મળી હતી. ધન્યવાદ.